નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કોરોનાની લહેરને લઈને ધોરાજી સિવિલ હોસ્પિટલમાં તંત્ર સજ્જ. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં આવેલી સરકારી હોસ્પિટલની અંદર કોરોના વાયરસની લહેરને લઈને તૈયારીઓ ચાલુ કરી દીધી છે. ધોરાજીની સરકારી હોસ્પિટલમાં આવતા દર્દીઓને તમામ સુવિધાઓ મળી રહે તે માટે અત્યારથી તૈયારી ચાલુ કરી દીધી છે. હાલ પણ હોસ્પિટલમાં આવતા દર્દીઓને સારવાર આપવા માટેની સેવાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ હોવાનું સજ્જ પણ જણાઈ આવ્યું છે. ધોરાજીની આ સિવિલ હોસ્પિટલમાં રેગ્યુલર દિવસોમાં ધોરાજી તેમજ આસપાસના તાલુકા પંથકમાં દર્દીઓ અહીં સારવાર લેવા આવતા હોય છે. જ્યારે આ હોસ્પિટલની અંદર અગાઉ આવી ચૂકેલી કોરોનાની લહેરોમાં પણ અહીં આવતા દર્દીઓને સ્થાનિક લેવલે જ સારવાર મળી રહેતી હતી. જેથી આવનારી સંભવિત લહેરને લઈને હોસ્પિટલ તંત્ર દ્વારા દર્દીઓને સ્થાનિક લેવલે જ તમામ પ્રકારની ફરીવાર સેવાઓ અને સારવાર મળી શકે અને વધુને વધુ સુવિધાઓ હોસ્પિટલ તરફથી મળી શકે તે માટેની પણ તૈયારીઓ જોવા મળી રહી છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં સુવિધાઓની જો વાત કરવામાં આવે તો ધોરાજી સરકારી હોસ્પિટલમાં કોવિડ વિભાગ તૈયાર જોવા મળ્યો છે, જેમાં 10 જેટલા બેડ પણ હાલ તૈયાર હોવાની વિગતો સામે આવી છે. ધોરાજી સિવિલ હોસ્પિટલમાં એમડી ડોક્ટર, કાર્ડિયોલોજિસ્ટ સહિતના સ્ટાફ હાલ ખડે પગે છે. તેમજ જો સંભવિત કોઈ અસર જોવા મળશે તો ડોક્ટર પોતાની ફરજ ઉપર નૈતિકતાથી કામ કરશે તેવું જણાવ્યું છે અને સાથે તમામ તૈયારીઓ છે તે પૂર્ણ કરવામાં આવી છે અને ઓક્સિજન સહિતની જથ્થો સહિત અનામત કરવામાં આવ્યો છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
સાહેબ, જે રાજ્યભરમાં કોરોના જે પસારો કર્યો છે, શું કહેશો આપણે કેવી તૈયારી, ઓક્સિજન પ્લાન્ટથી લગાવીને બેડ સુધી તૈયારી?
હું ડૉક્ટર જયેશ વેસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. તાજેતરમાં કોરોનાએ જે સમગ્ર રાજ્યમાં પગ પેસારો કર્યો છે એ અંગે અમારી એસડીએચ ધોરાજીની વાત કરું તો અમારી હોસ્પિટલ ખાતે 10 બેડનો વોર્ડ અમે સંપૂર્ણ કોરોના માટે રેડી રાખ્યો છે. હાલમાં અમારી પાસે ફિઝિશિયન અવેલેબલ છે, બે એનેસ્થેટિસ્ટ છે અને ક્લાસ વનની તમામ જગ્યાઓ ભરાયેલી છે. મેડિકલ ઓફિસર પણ પૂરતા છે. બીજું કે અમારી પાસે અત્યારે પાંચ વેન્ટિલેટર, એક પીડિયાટ્રિક વેન્ટિલેટર, દસેક જેટલા ઓક્સિજન કોન્સન્ટ્રેટર, 30 જેટલા જમ્બો સિલિન્ડર, 50 જેટલા બી ટાઈપના સિલિન્ડર, મારો ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે અને સરકારશ્રીએ અમને 5 મેટ્રિક ટનની લિક્વિડ ઓક્સિજન ટેન્ક પણ આપેલ છે.